Wankaner ના જાલીડા ગામે દારૂના કટિંગ સમયે દરોડો, ઇંગ્લિશ દારૂની સો સડસઠ પેટીઓ ઝડપાઈ, રૂપિયા અઠ્ઠાવન લાખથી વધુની મત્તા જપ્ત. Wankaner તાલુકાના જાલીડા ગામે એલ સી બી પોલીસની ટીમે ચોક્કસ બાતમીમાં આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં ઇંગ્લિશ દારૂની સો સડસઠ નંગ પેટીઓ ઝડપાઈ હતી. આ ઉપરાંત ગેસ ટેન્કર અને બે બોલેરો સહિત પોલીસે કુલ રૂપિયા અઠ્ઠાવન લાખથી વધુની મત્તાને જપ્ત કરી હતી. જ્યારે ઘટના સ્થળે આરોપી હાજર મળી ન આવતા તેને ઝડપવા ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. બનાવની મળતી વિગતો અનુસાર એલ સી બી પોલીસના પોલીસકર્મી એન એચ ચુડાસમાને બાતમી મળી હતી કે Wankaner તાલુકાના જાલીડા ગામની સીમમાં દ્વારકાધીશ હોટલ પાછળ પડતર ખરાબા ખાણ વિસ્તારમાં ગેસ ટેન્કરમાં ઇંગ્લિશ દારૂનો જથ્થો પરપ્રાંતમાંથી આયાત કરી નાના વાહનોમાં ભરી હેરાફેરી કરી ઇંગ્લિશ દારૂનું કટિંગ કરવામાં આવે છે. આ બાતમીના આધારે એલ સી બી પોલીસની ટીમે ઘટના સ્થળે દરોડા પાડ્યા હતા, જ્યાં ગેસ ટેન્કર, બોલેરો નંગ તથા ઇંગ્લિશ દારૂની પેટીઓ નંગ સો સડસઠમાં અલગ અલગ બ્રાન્ડની બોટલો નંગ આઠ હજાર ચાર કિંમત રૂપિયા બત્રીસ લાખ બ્યાસી હજાર આઠસો અને અન્ય મુદ્દામાલ મળી કુલ કિંમત રૂપિયા અઠ્ઠાવન લાખ બ્યાસી હજાર આઠસોનો મુદ્દામાલ મળી આવ્યો હતો. જ્યારે આરોપી ઘટના સ્થળે હાજર મળી આવ્યો ન હતો, જેથી એલ સી બી પોલીસે તમામ મુદ્દામાલ જપ્ત કરીને આરોપી વિરુદ્ધ Wankaner તાલુકા પોલીસ મથક ખાતે ગુનો રજીસ્ટર કરાવીને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આ કામગીરીમાં Morbi એલ સી બી પોલીસના D M Dhol, N H Chudasama, K H Bhochiya, A D Jadeja તથા L C B parole furlough squad, technical સેલના સ્ટાફ સહિતના પોલીસ કર્મીઓ જોડાયેલા હતા.